સુરતના પરવટ ગામના ગોકુલનગર વિસ્તારમાં એક વર્ષ પહેલા બનેલી ઘટનામાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે. એક વર્ષ પહેલા પરવટ ગામના ગોકુલનગરમાં રહેતા અમરકાંત યાદવ નામના યુવકે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. અમરકાંત રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો અને તેણે પોતાના રૂમમાં જ આ પગલું ભર્યું હતું. બનાવ સમયે પોલીસને તેના રૂમમાંથી એક સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં તેણે આત્મહત્યા કરવા પાછળનું કારણ લખ્યું હતું. પોલીસે આ મામલે અકસ્માત મૃત્યુનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે અમરકાંતના પાડોશમાં રહેતી ભાભી નીલમ યાદવે તેનો પરિચય તેની સહેલી શીતલ ગુપ્તા સાથે કરાવ્યો હતો. શીતલે અમરકાંત સાથે પ્રેમ સંબંધનો ઢોંગ કર્યો હતો અને પ્રેમ જાળમાં ફસાવીને તેની પાસેથી કુલ રૂપિયા 1.20 લાખ પડાવ્યા હતા. જ્યારે અમરકાંતને પૈસાની જરૂર હતી ત્યારે તેણે શીતલ પાસે આ પૈસા પાછા માંગ્યા હતા, પરંતુ શીતલે પૈસા આપવાનો ઇનકાર કર્યો હતો અને ધમકી પણ આપી હતી. અમરકાંતે સુસાઇડ નોટમાં નીલમ અને શીતલ બંને પૈસા પડાવ્યા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. પોલીસે આ સુસાઇડ નોટને એફએસએલમાં હેન્ડરાઇટિંગ એક્સપર્ટ પાસે તપાસ માટે મોકલી આપી હતી. એક વર્ષની લાંબી તપાસ અને એફએસએલના રિપોર્ટમાં એ સાબિત થયું છે કે સુસાઇડ not અમરકાંતે જ લખી હતી અને તેમાં લખેલી વિગતો સાચી હતી. આ રિપોર્ટના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. પોલીસે સુસાઇડ not અને એફએસએલના રિપોર્ટના આધારે નીલમ યાદવ અને શીતલ ગુપ્તા વિરુદ્ધ આત્મહત્યા માટે ઉશ્કેરણી અને છેતરપિંડીનો ગુનો નોંધીને તેમની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.